નમસ્તે બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? તમને વાર્તા સાંભળવી ગમે છે ને? હા, તો ચાલો આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું. વાર્તાનું નામ છે આત્મવિશ્વાસ સફળતાનો આધાર. એક જંગલમાં એક આંબાનું ઝાડ હતું. તે ઝાડ પર એક ચકલી રહેતી હતી. ચકલીએ એક દિવસ બચ્ચાને જન્મ આપ્યો. બચ્ચું થોડું મોટું થયું એટલે ચકલી કહે, હવામાં ઉડવાની મજા, ધીમે ધીમે ટહેલવાની મજા, કુદરતને માણવાની મજા, ચાલ બેટા તને ઉડતા શીખવું. તો બચ્ચું કહે, ના રે ના, હું તો નાનો છું, ઉડતા બહુ ડરું છું, કેમ કરી શીખું ઉડતા? તો ચકલીને તો ચિંતા થવા લાગી. બચ્ચું તો માળામાંથી નીકળવાનું નામ જ ન લે. તેના બીજા મિત્રો પણ ઉડતા શીખી ગયા, પણ ચકલીનું બચ્ચું તો માળામાં બેઠું બેઠું બધું જોયા કરે, પણ બહાર નીકળવાનું નામ જ ન લે. તેના બધા મિત્રો પણ તેની પાસે આવીને કહેવા લાગ્યા, હવામાં ઉડવાની મજા, ધીમે ધીમે ટહેલવાની મજા, કુદરતને માણવાની મજા, ચાલ મિત્ર તને ઉડતા શીખવીએ. તો બચ્ચું કહે, ના રે ના, હું તો નાનો છું, ઉડતા બહુ ડરું છું, કેમ કરી શીખું ઉડતા? ચકલીએ વિચાર્યું, મારે કંઈક તો કરવું જ પડશે અને બચ્ચામાં આત્મવિશ્વાસ જગાડવો જ પડશે. એક દિવસ ચકલીએ માળામાંથી બચ્ચાને તે ઝાડની ડાળી પર રહેલી એક કીડીને બતાવી. કીડી ઉપર ચડવા માટે પ્રયત્ન કરી રહી હતી. તે વારંવાર નીચે પડી જતી હતી, છતાં પણ તે આત્મવિશ્વાસપૂર્વક ફરી પ્રયત્ન કરતી હતી અને આખરે તે ઉપર ચડી ગઈ. તો આ દ્રશ્ય બતાવીને ચકલીએ બચ્ચાને કહ્યું, જો આટલી નાની કીડીમાં આટલો બધો આત્મવિશ્વાસ હોય તો તારે પણ આત્મવિશ્વાસપૂર્વક ઉડવાનો પ્રયત્ન તો કરવો જ જોઈએ. તું ભલે ઉડતા ન શીખે તો કાંઈ વાંધો નહીં, પણ મારી સાથે મારી પીઠ પર બેસી અને બહારની દુનિયા તો જો. આખરે બચ્ચું તૈયાર થયું અને ચકલીની પીઠ પર બેસી ગયું. ચકલી તેને લઈ અને આકાશમાં ઉડવા લાગી. બહારની દુનિયા જોઈ બચ્ચાને તો ખૂબ જ આનંદ થયો. તેણે હિંમતપૂર્વક પોતાની પાંખો ફેલાવી અને આકાશમાં ઉડવા લાગ્યું. હવે બચ્ચાને આત્મવિશ્વાસ આવ્યો કે હું ડર્યા વગર આકાશમાં ઉડી શકું છું. પછી તો બચ્ચું ઉડ્યા જ કરે, ઉડ્યા જ કરે. સવાર પડે અને ઉડવા માટે નીકળી પડે અને સાંજે જ પોતાના માળામાં પાછું ફરે. બોધ. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે આપણે આત્મવિશ્વાસપૂર્વક પ્રયત્ન કરવા જોઈએ. આત્મવિશ્વાસથી કોઈ પણ અશક્ય કામ કામને શક્ય બનાવી શકાય છે. મજા આવીને વાર્તા સાંભળવાની? સરસ. નમસ્કાર.